નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં ગાયને ખવડાવી દો આ એક વસ્તુ, તમારા ઘરમાં ક્યારેય પણ ધનની કમી નહીં આવે. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં જો તમે આ એક વસ્તુ ગાયને ખવડાવી દેશો તો તમારા પિતૃ બે હાથથી તમને આશીર્વાદ આપશે. મિત્રો, આ વસ્તુ ભૂલથી પણ દાનમાં ન આપતા, તેમજ આ શ્લોક બોલવાથી તમારા પિતૃ પ્રસન્ન થઈ જશે અને તમને એની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, શ્રાદ્ધ દરમિયાન આ મહાન ઉપાય જો તમે કરી લીધો તો તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીજીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદાયના માટે બની રહે, તો આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને પિતૃદેવાય નમઃ જરૂરથી લખી દેજો. સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોક પરથી ધરતીલોક પર આપણને મળવા માટે આવે છે અને આ સમય દરમિયાન આપણા દ્વારા શ્રાદ્ધ કરવામાં આવે છે, તેમજ પિંડદાન અને તર્પણ કરવામાં આવે છે. એનાથી આપણા પિતૃઓ સંતુષ્ટ થઈને આપણને ખૂબ આશીર્વાદ આપે છે. મિત્રો, દર વર્ષે પિતૃપક્ષ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિથી શરૂ થઈને અમાવસ્યાના દિવસે સમાપ્ત થાય છે. આથી મિત્રો, એને સર્વ પિતૃ અમાવસ્યા પણ કહેવાય છે. પિતૃપક્ષના દિવસોમાં મનુષ્યએ પિતૃઓની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ કર્મ, દાન ધર્મ કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યને એના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે એના કુળનું ગૌરવ સદાયના માટે વધતું રહે છે. આવો માણસ ક્યારેય ગરીબ નથી રહેતો. આપણે પિતૃઓ માટે અમુક એવા ઉપાય જરૂર કરવા જોઈએ જે ઉપાયને કરવાથી આપણા પિતૃઓની કૃપા આપણને હંમેશા માટે પ્રાપ્ત થાય. જો આપણે આ પિતૃપક્ષમાં અમુક આવા ઉપાય કરી લઈએ તો આપણા પિતૃઓ બંને હાથથી આપણને આશીર્વાદ આપે છે અને હંમેશા માટે એમની કૃપા આપણા ઉપર બનેલી રહે છે. આથી મિત્રો, આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. જો તમે પણ પિતૃદોષથી હેરાન થઈ રહ્યા હોય અથવા તો તમારા ઘરમાં પિતૃદોષ હોય, કુંડળી દોષ હોય અથવા બીજી ઘણી બધી સમસ્યાઓથી તમે પીડાતા હોય, તો હવે એ બધી જ સમસ્યાઓમાંથી બહાર નીકળવાનો સમય આવી ગયો છે. મિત્રો, આ બધી જ સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો.
આ વિડીયોમાં અમે તમને પિતૃઓની શાંતિ માટે જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાયને તમારે જરૂરથી કરવા જોઈએ. જો તમે આ ઉપાય કરી લેશો તો તમારા પિતૃઓની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમારા ઘરમાં ધન આવવા લાગશે અને જે પણ સમસ્યા હશે એનો હલ નીકળશે. મિત્રો, આ શ્રાદ્ધ પક્ષ છે, 16 દિવસ સુધી ચાલે છે. આથી આ દરમિયાન આપણે આપણા પિતૃઓની સંતુષ્ટિ માટે આ ઉપાય જરૂરથી કરવા જોઈએ. મિત્રો, આપણા પિતૃઓ છે તે આપણા પરિવારની સુરક્ષાનું કવચ હોય છે. આથી પિતૃશક્તિ આપણા બધા જ પ્રકારની સમસ્યાઓનો હલ કરી દે છે. જો ઘરમાં આપણા પિતૃઓનો વાસ હોય તો ઘરમાં કોઈ પણ પ્રકારની દુષ્ટ આત્મા તેમજ નકારાત્મક શક્તિ પ્રવેશ નથી કરી શકતી. એટલા માટે આપણે પિતૃપક્ષમાં અમુક આવા ઉપાયો કરવા જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં પિતૃશક્તિનો વાસ થાય. મિત્રો, પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય જણાવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓની સંતુષ્ટિ માટે સર્વોત્તમ ઉપાય દાન છે. મિત્રો, દાનમાં પણ સૌથી સર્વોત્તમ દાન તલનું દાન છે. જે મનુષ્ય પિતૃપક્ષમાં તલનું દાન કરે છે એના બધા જ પાપો અને બધા જ દુઃખોનો નાશ થઈ જાય છે. પિતૃપક્ષમાં તમે પોતાના પિતૃઓની સંતુષ્ટિ માટે વસ્ત્રોનું દાન પણ કરી શકો છો. જો તમે ગાયનું દાન કરો છો તો તમને હજારો ગણું ફળ મળે છે. મિત્રો, આપણા પ્રાચીન ધર્મ ગ્રંથોમાં ગાયને એક અત્યંત મહત્વપૂર્ણ અને પવિત્ર પશુ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે ઓળખવામાં આવે છે અને સમસ્ત દેવી દેવતાઓ એનું પૂજન કરે છે. ગૌ માતાના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાય એક અત્યંત પવિત્ર, નિર્મળ અને નિષ્પાપ જીવ છે. ઋગ્વેદમાં ગાયને સંસારનું પાલન પોષણ કરનારી કામધેનુ માતા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ગાયના દર્શન કરવા માત્રથી જ મનુષ્યના બધા જ પાપો નાશ પામે છે. આથી ગૌ માતા ઉપર ક્યારે પણ અત્યાચાર ન કરવો જોઈએ, એટલે કે ગાય માતાને ક્યારે પણ મારવી ન જોઈએ અને ક્યારે પણ એને કષ્ટ ન આપવું જોઈએ. ગાયને મારવું એ શાસ્ત્રોમાં સૌથી મોટું પાપ માનવામાં આવે છે.
મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને ગાયોથી વિશેષ લગાવ હતો. એમને ગાય માતા સૌથી વધારે પ્રિય હતી. ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર ગાયની સેવા કરવી એ સર્વશ્રેષ્ઠ ધર્મ માનવામાં આવે છે. આનાથી મોટું બીજું કોઈ પુણ્ય કાર્ય નથી હોતું. કળિયુગની ભવિષ્યવાણીમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળિયુગમાં જ્યારે ધર્મનો નાશ થઈ જશે ત્યારે મનુષ્ય ગાયની સેવા નહીં કરે. મનુષ્ય માત્ર દૂધ માટે જ ગાયને પાળતો હશે. દૂધ માટે ગાયને ખૂબ જ કષ્ટ આપશે, જેના પરિણામે કળિયુગમાં પાપ અને અધર્મ વધી જશે. મિત્રો, કળિયુગના લક્ષણ બતાવીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે આ સંસારમાંથી ગાયો સમાપ્ત થઈ જશે ત્યારે કળિયુગનો અંત આવશે. પરંતુ મિત્રો, જે કોઈ મનુષ્ય કળિયુગમાં પણ ગાયની નિસ્વાર્થ ભાવથી સેવા કરશે તેવા મનુષ્ય સુખ અને સમૃદ્ધિને પ્રાપ્ત કરશે. અને મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃપક્ષમાં જે કોઈ પણ સ્ત્રી રસોઈમાં બનાવેલી પહેલી રોટલી ગાય માતાને ખવડાવશે એવી સ્ત્રી સદાયને માટે સૌભાગ્યવતી રહેશે. મિત્રો, જો તમે તમારા ઘરમાં ગાયથી પ્રાપ્ત થયેલું પંચગવ્ય રાખશો તો તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી નહીં આવે. મિત્રો, આપણા ધર્મના તમામ શાસ્ત્રોમાં ગાયની સેવાને સર્વોત્તમ માનવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ દરરોજ ગાય માતાની સેવા કરે છે એવા વ્યક્તિ સર્વાધિક પુણ્યવાન બને છે. મિત્રો, ગામડામાં રહેતા મનુષ્યને તો ગાયની સેવા કરવાનો અવસર મળી જાય છે, પરંતુ શહેરોમાં ગાયના દર્શન સરળતાથી નથી થતા. એટલા માટે મનુષ્યએ ગૌશાળામાં જઈને ગાયની સેવા કરવી જોઈએ અથવા તો ગૌશાળા માટે દાન ધર્મ કરવું જોઈએ. આ સિવાય તમે તમારા ઘરમાં ગાય માતાની મૂર્તિ રાખીને એની પૂજા જરૂર કરો. આનાથી પણ માતા કામધેનુના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મિત્રો, શાસ્ત્રોમાં ગાય માતાને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એટલા માટે પિતૃપક્ષમાં ગાય માતાની સેવા કરવાથી આપણા પિતૃઓની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. જો પહેલી રોટલી પિતૃપક્ષમાં ગાય માતાને ખવડાવીએ છીએ તો આપણા પિતૃઓની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. અને તમે પિતૃઓના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો પહેલી રોટલી ગાય અથવા કૂતરાને ખવડાવી દેજો. તમારા પિતૃઓના નામનું સ્મરણ કરજો, જેથી કરીને તેમના આશીર્વાદ મળી શકે.
જો તમે કૂતરાને રોજ રોટલી ખવડાવો છો તો તમારા ઘરમાં હંમેશા માટે ધન સંપત્તિ વધતી જશે. પરંતુ જો તમે કૂતરાને ઈજા પહોંચાડો છો તો તમારા પિતૃઓ તમારાથી રિસાઈ જાય છે. એટલા માટે કોઈ પણ પાલતુ પ્રાણીને ક્યારેય પણ ઈજા ન પહોંચાડવી જોઈએ. ખાસ કરીને આ પિતૃપક્ષમાં તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પાલતુ પ્રાણીને ઈજા પહોંચાડવી એ સૌથી મોટું પાપ માનવામાં આવે છે. મિત્રો, જો તમારાથી અજાણતા આવી ભૂલ થઈ ગઈ હોય તો આ પિતૃપક્ષમાં માફી માગીને એ પાપ કર્મમાંથી બહાર આવી શકો છો અને તમારા પિતૃ આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, જ્યારે તમે શ્રાદ્ધ કરો ત્યારે પિતૃઓનો ફોટો તમારી સામે રાખીને શ્રાદ્ધ કરવું જોઈએ અને એક દીવો પ્રગટાવવો જોઈએ. આથી એમની કૃપા તમને પ્રાપ્ત થશે અને એ બંને હાથે તમને આશીર્વાદ આપશે, જેથી કરીને તમારા ઘરમાં ગરીબી ક્યારેય નહીં આવે. એટલા માટે પિતૃઓને પ્રસન્ન રાખવું એ આપણું પ્રથમ કાર્ય છે. મિત્રો, જો તમે પિતૃદોષથી હેરાન થઈ રહ્યા હોય તો આવી રીતે ઉપાય કરવો જોઈએ. દર શનિવાર અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ અને રોટલી ખવડાવવી જોઈએ અને એની પૂજા કરવી જોઈએ. આવું કરવાથી તમારા પિતૃઓની કૃપા તમને પ્રાપ્ત થશે. મિત્રો, ગૌમૂત્ર પવિત્ર અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ અત્યંત હિતકારી માનવામાં આવે છે. પિતૃપક્ષમાં ગૌમૂત્રનું મહત્વ ખૂબ વધારે હોય છે અને એના લાભો પણ ઘણા છે. મિત્રો, જો પિતૃપક્ષમાં આપણે પોતાના ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરીએ છીએ તો એનાથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી બહાર જતી રહે છે અને આપણા ઘરના વાતાવરણમાં શુદ્ધતા અને પવિત્રતાનો વાસ થવા લાગે છે. એટલા માટે આપણા શાસ્ત્રોમાં શરીરને નિરોગી રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવાનું કહેવામાં આવ્યું છે. મિત્રો, કુંડળીમાં શુક્ર ગ્રહની સ્થિતિને મજબૂત કરવા માટે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પિતૃપક્ષમાં સવારના ભોજનમાં પહેલી રોટલી સફેદ ગાયને ખવડાવવી જોઈએ. તેમજ પરિણીત મહિલાઓએ આ વિશેષ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે એને પોતાના માથે લગાવવાનું સિંદૂર, મંગળસૂત્ર અને પોતાની બંગડી આ પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ કોઈને ન આપવી, કારણ કે આ વસ્તુઓ એ છે જે સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. એટલે આ વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે અને આ વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા પિતૃઓની કૃપા તમને ખૂબ જલ્દી પ્રાપ્ત થશે.
અને એ બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને પિતૃદેવાય નમઃ જરૂરથી લખજો. સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને તમને અવનવા વિડીયોની નોટિફિકેશન જલ્દી મળે. જય શ્રી કૃષ્ણ.